કેમ છો બા મિત્રો? વાર્તા સાંભળવી છે? હા, તો આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ, બરાબર છે? અને આ વાર્તા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકની આ વાર્તા છે. એકમનું નામ છે કાબર, ચકલા અને કબૂતર. આ એકમમાં આ વાર્તા છે. તમે આ વાર્તા સાંભળેલી હશે. વાર્તાનું નામ છે આને કહેવાય દોસ્તી. આને કહેવાય દોસ્તી, બરાબર છે? ચલો, એક તળાવ હતું. તળાવ કિનારે મજાનું ઘટાદાર ઝાડ. ઝાડ ઉપર રહે કબૂતર અને ઝાડના થડ પાસે કીડીનું દર. તેમાંની એક કીડી અને કબૂતર વચ્ચે ભાઈબંધી હતી. આ કીડી છે, કીડી અને કબૂતર બંને ભાઈબંધ હતા. શું હતા ભાઈ? ભાઈબંધ. એક વખત એવું બન્યું, ચોમાસું આવ્યું અને ખૂબ જ વરસાદ પડ્યો, બરાબર? તો આ ખૂબ વરસાદ પડ્યો એટલે કીડી તો દરમાં રહે. શેમાં રહે કીડી? દરમાં. એટલે બહુ વરસાદ પડ્યો તો આ કીડીના દરમાં પાણી ઘૂસી ગયું, બરાબર છે? એટલે આ કીડી છે એ કીડીને તો કીડીબાઈ તો તણાવા લાગ્યા. પછી આ ઝાડ ઉપર ઝાડ ઉપર બેઠેલા કબૂતરે આ જોઈ લીધું, બરાબર, કે આ કીડી તો આ કીડી બેન તો તણાવા લાગ્યા. એટલે આ કબૂતરે જોયું કે આ શું કે મારી દોસ્ત કીડી તો પાણીમાં તણાવા લાગી છે, તો મારે એને બચાવવી પડે. તો પછી કબૂતરે શું કર્યું? એ જે ઝાડ ઉપર બેઠો હતો એ ઝાડ ઉપર એક પાંદડું તોડ્યું અને એ પાંદડું તોડ્યા પછી એને પાણીમાં નાખી દીધું, બરાબર? એટલે કીડીએ પાંદડું જોયું એટલે ફટાફટ તરતી તરતી એ પાંદડા ઉપર બેસી ગઈ. અને પછી તો પાંદડું તો તરે ને ભાઈ પાણીમાં, હા, તો એ તો તરવા લાગ્યું અને પછી કીડી તો એની જગ્યાએ જતી રહી, બરાબર? એટલે એક મિત્રએ, એક દોસ્તે બીજા દોસ્તને બચાવ્યો, બરાબર? કબૂતરે કીડીને બચાવી. આ રીતે કીડી તો બચી ગઈ. પછી થોડો સમય થયો. એક દિવસે આ કબૂતર ને થાક લાગ્યો હતો એટલે એ ઝાડ હતું, જે ઝાડ ઉપર રહેતો હતો, એ ઝાડની ડાળખી ઉપર જેનું ઘર હતું એ ઘરમાં કબૂતર સૂઈ જાય છે. કબૂતર સૂઈ જાય છે એવા જ ટાઈમે, એવા જ સમયે એક શિકારી ત્યાં આવે છે અને આ કબૂતરને જોવે છે. એટલે શિકારીએ પોતાનું તીર એને કબૂતરને મારવા માટે તૈયાર કર્યું. ત્યારે આ દ્રશ્ય કોણ જોઈ ગયું? કીડી જોઈ ગઈ. કીડી જુએ છે કે કબૂતર ઊંઘી ગયું છે અને આ શિકારી આ કબૂતરને મારી નાખશે, ચલો ફટાફટ જઈ અને હું આ કબૂતરને ઉઠાડી દઉં. પછી કીડીએ વિચાર કર્યો કે જો હું એને ઉઠાડવા જઈશ તો બહુ ટાઈમ થઈ જશે, બરાબર? તો પછી એને બીજી બે ચાર કીડીઓ હતી, એ બે ચાર કીડીઓને ભેગી કરી અને બધી કીડી ભેગી થઈ અને શિકારીના પગે ચડી ગઈ અને શિકારી પર ચડીને પછી એને ચટકા ભરવા માંડી. કીડીઓ ચડે ચટકા ભરે ને, ચટકા ભરવા માંડી એટલે પછી એનું જે નિશાન હતું, જે નિશાન તાક્યું હતું કબૂતરનું, તીર તો નીકળી ગયું પણ નિશાના ઉપર ગયું નહીં. તીર તો બીજી બીજી બાજુ જતું રહ્યું અને આવો તીરનો અવાજ થયો એટલે આ કબૂતર કબૂતર હતું એ કબૂતર પણ જાગી ગયું અને ઉડી ગયું. અને પેલા જે શિકારી આવ્યો હતો એ શિકારીઓને તો આ કીડીઓ એવા ચટકા ભર્યા, એવા ચટકા ભર્યા તે ત્યાંથી ભાગી ગયો. પછી કબૂતર આવ્યું અને કબૂતરે કહ્યું કે કીડીબેન, આજે તો તમે મારી મારો જીવ બચાવ્યો છે. આજે જો તમે ના હોત તો મને આ શિકારી મારી નાખત, બરાબર? એટલે પછી કબૂતર કીડીને thank you કહે છે, બરાબર? એટલે કીડી કહે કે કબૂતર, હવે આપણી દોસ્તીમાં કોઈ thank you હોય નહીં કે, બરાબર છે? તો આ રીતે એક મિત્રએ બીજા મિત્રની મદદ કરી છે. આ વાર્તાને તમે કીડી અને કબૂતર પણ નામ આપી શકાય. અને આપણો પણ ભાઈબંધ ક્યાંક ફસાઈ ગયો હોય, કોઈ તકલીફમાં હોય તો આપણે પણ એને બચાવવો જોઈએ. વાર્તા ગમી ભાઈ? ગમી? ઓકે.